મારો માણાવદરનો બનેલો હકીકતનો દાખલો સાહેબ તમને કહું. અગુબા સાહેબ, જુનાગઢ નવાબને હલાવી નાખ્યો માણસે. ચોવીસ જ ગામડાનો ધણી હોય કમાલખા બાબી. આજ પણ માણાવદરની બજારમાં એમ કહેવાય છે કે નહોત બાબી કમાલા તો સબી બાબી નમાલા, સાહેબ આમ કહેવાય છે. એવો દાતાર હતો. બજારમાં નીકળે તો ગરીબોના ટોળા લાગી જાય સાહેબ. જુનાગઢ નવાબને હલાવી નાખ્યા કે આ કમાલ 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 થાય છે, આ કમાલ છે કોણ? તો કે બાપુ આપણા માણાવદરના કમાલુ ખાન, કમાલુદ્દીન ખાન બાબી દરબાર, ચોવીસ ગામડાનો ધણી હો, અને જુનાગઢ નવાબ તો નવસો નવ્વાણું પાદરનો ધણી, એને હલાવી નાખ્યો આ માણસે. એમ આ કમાલ એ કમાલ ખાન છે? તો કે જુનાગઢ બોલાવો એકવાર એને. દાતાર તો વિનય પણ હોય ને. કમાલખા બાબીને જુનાગઢ બોલાવ્યા. નવાબ પાસે આવીને કીધું, આપ હુકમ કરો, ફરમાવો, આપની શું સેવા કરું? કમાલખા બાબી તૈયાર થઈ જાઓ. બગી તૈયાર કરી, બગીમાં બેસી જાઓ. બેસી ગયા. સકરબાગ તરફ જવું છે આપણે. સકરબાગ તરફ જતા હતા. બનેલી એક એક જુનાગઢની હો. એમાં એક ફકીર સૂતો હતો રોડ ઉપર, આમ રસ્તામાં ફૂટપારી ઉપર. બગી રોકી જુનાગઢ નવાબે, નવસો નવ્વાણું પાદરના ધણીએ. અને એટલે કીધું, કમાલખા બાબી નીચે ઉતરો. નીચે ઉતર્યા, પોતે નીચે ઉતર્યા. ફકીર પાસે જઈને કે, કમાલખા આને કાંઈક આપશું આપણે? આને દેવું છે કાંઈ? અને કમાલખા બાબીનો વિનય ને નમ્રતા જુઓ સાહેબ, આપ નામદાર જે ફરમાવો એ આપીએ છે, આપ જે કયો આપીએ. તો કે નહીં, આજ કમાલખા બાબી જે કહે. બાપુ હું તો ચોવીસ ગામડાનો ધણી કહેવાય, મારું તો વાટકીનું શિરામણ કહેવાય, કુકડીનું મોટો ઢેફલે કહેવાય, બાપુ હું શું આપું? આપ નવસો નવ્વાણું પદરના ધણી છો, આપ આપો એ રોડું લાગે, હું થોડું દઈ શકું. નહીં, આજ તો કમાલખા બાબી જે કાપી એમ છે બાપુ. તો તો હા, કે આને હું મારું માણાવદર દઈ દઉં, પછી તમારું જુનાગઢ દઈ દો. હે કે આનો મારું માણાવદર આપી દો, પછી તમારું જુનાગઢ દઈ દો. તો કે એ કેમ બને? તો કે અમથી નથી કે તું કોઈ કમાલ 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 કમાલ. સાહેબ આપણા સમાજમાં નથી ઘણે ધોખો કરતા, અમારો કોઈ ધડો ન કર્યો. ધડાનો પાણો જોયો, ઘહાઈ ગયો હોય. વેપારી વર્ગ બેઠો ને ખબર છે, ધડાનો પાણો ઘાઈ ગયો હોય, તું મૂળ ઘહાણો નથી, તારો ધડો કરે કોણ? જેનું હોય એનું ઉપાડી આવ્યું છો ભલા માણસ. ગંગાજી ગયા એક જણો હરાવાય એના કુટુંબના વડીલનું ગંગાજીને કાંઠે બાપુ, અને ત્યાં ગોરબાપાએ કીધું કે સાત પ્રકારના ધાન લાવો. તો કે એકેય પ્રકારનું નહોતું, તો એ મારા બાપુજી ગુજરી ગયા.
સાત પ્રકારના ધાન ક્યાંથી લેવા લેવા દેવા? તો તો એમ કરો, ટકો કરો તમે, એક એક જણો ટકો કરો. તો કે મારા પિતાશ્રી પોણા ગામના ટકા કર્યા અને એક અમે ન કરીએ તો ન હાલે. એ કાંઈ ન કર્યું ને અહીંયા આવી ગયા પછી વાતું કરે છે કે મોટા ભાઈ તો કે ગોર બાપાએ આપણું રાખ્યું બહુ, ગંગાજીને કાંઠે આપણું રાખ્યું, ઓહો હો કોઈ રાખ્યું. તા મોટા ભાઈ કીધું નાના ભાઈ આપણે ગોર બાપાનું બહુ રાખ્યું. તો કે આપણે શું રાખ્યું? તો કે બે ધોતિયાના જોટા રાખ્યા, ત્રાંબાની બે ગાયગરું રાખી, તરભાણા રાખ્યા, આપણે કાંઈ ઓછું નથી રાખ્યું. ત્યાંથી ઉપાડી આવ્યા એ બીજાને હું દેવાના હતા સાહેબ. હે હે માગ્યું નહીં એનું તો કોઈ દી નારાયણે નાણું, ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. મનુષ્ય જીવન છે ને, આ રોટરી ક્લબ તો આનો આના તો રોટરી ક્લબ છે ને એ તો સેવાનું જ કામ કરે છે સાહેબ. મને ખબર છે, હું જુનાગઢમાં રોટરીયન છું. આમ શું કહેવાય પ્રકાશભાઈ, માનદ કહેવાય, શું કહેવાય? હા, એવી રીતે, કારણ કે હું જઈ શકું નહીં મારા પ્રોગ્રામની હિસાબે. પછી મને એણે કીધું કે તમારે ફી એ ન ભરવી, આવવું નહીં, પણ તમારે આ માનદ તરીકે રહેવું. એટલે હું એ રીતે છું ત્યાં, પણ એનો પ્રોગ્રામ હું કરી આવું. આ પ્રોગ્રામ કરવા આવ્યો છું હું જુનાગઢ રોટરી ક્લબની હિસાબે જ આવ્યો છું સાહેબ, તમારો પ્રોગ્રામ કરવા. પણ દેવાની વાત છે, આપવાની વાત છે. અને મિત્રો બીજી વાતો નથી કરવી. દેવાની મજા કેવી છે ને લેવાની મજા કેવી છે ને એ તમારે વાંચવું નહીં ને કોઈને પૂછવું નહીં ને અખતરો કરવો. તમારી ત્યાં બેન દીકરી આંટો દેવા આવી હોય ને એને પાંચ હજાર રૂપિયા દેતા હો ને એક એનો ફોટો પડાવવો, અને એક હજાર રૂપિયા કોકની પાસે ઉછીના લેવા જાવ એનો ફોટો પડાવવો, અને બે ફોટાને તમે હું હામા રાખીને જોઉં એટલે કેમેરો કહી દે કે દેવામાં મોઢું કેવું છે અને લેવામાં મોઢું કેવું છે. સરળમાં સરળ વાત છે ને સાહેબ, આ ક્યાં પુરાવાની જરૂર છે, આ ક્યાં વાંચવાની જરૂર છે? એટલે દુલા કાકા એમ કહેતા પાંચ બાબતો અંદરથી આવે, પાંચ વસ્તુ અંદરથી આવે. ચિત્તની શાંતિ અંદરથી આવે, મનની પ્રસન્નતા અંદરથી આવે, દિલની દાતારી અંદરથી આવે, ગુમડાની રૂજ અંદરથી આવે, ટાઢિયા તાવની ટાઢ એ અંદરથી આવે છે. આ બહારની બાબતો છે જ નહીં, આ અંદરની દુનિયાને હણગારવાની વાત છે સાહેબ. કોઈ પણ કલાકાર હોય ને બાબુ, કોઈ પણ કલાકાર હોય એ સાજની ઉપર હાથ મૂકે, હાર્મોનિયમ ઉપર, તબલા ઉપર, બેન્જો ઉપર, વાયોલિન ઉપર, અને એમાંથી સંગીત જન્મે ને એને જ વગાડ્યું કહેવાય. નકર ઘણે તો ગણાય, એને વગાડે ન કહેવાય, ઘયા કહેવાય. અમારે જુનાગઢમાં એક જણો વાયોલિન વગાડતો હતો, વાયોલિન આખી રાત વગાડ્યું, સવારમાં પાડોશીને કીધું કે તમે વાયોલિન સાંભળ્યું? પાડોશી કે તમે વાયોલિન વગાડતા હતા? તો હા, કે હું તો મારા હિંડોરાના કડામાં તેલ પૂરી પૂરીને મરી ગયો.
મને એમ કે આનો અવાજ આવે ઘસડ ઘસડ ઘસડ, કેવું વહેરું કહ્યું છે એને. હે, પણ બહુ સંગીત જેમાંથી જન્મે, માટીના સુર જેમાંથી જન્મે, તમને તો નો સમજાય તો હૃદયને હલાવી નાખે, એને વગાડ્યું કહેવાય સાહેબ. હા, શરદ ડાભી બેન્જો બહુ સરસ વગાડે. તબલા પર ભરત મોકરિયા બહુ સરસ તબલું વગાડે છે. તબલાની વાત આવી એટલે એક વાત કરી દઉં. નદીમાં પૂર આવ્યું ને તો તબલાની જોડ તણાતી જતી હતી. તે બધા જુવાનો ઊભા હતા હકુભા કે એટલે પડો પડો કોક આપણે મંડળમાં ઘટે છે, પડો પડો પડે નહીં, બીજાને પાડે. તો તું પડીને શું વાંધો, તો મંડળમાં ઘટતી હોય તો લઈ લેને, ઉપાડ લેને. તમે પડો હું નહીં, પડો પડો પડો. એમાં એક જણો પડ્યો ને તબલાની જોડ બારી કાઢી ભેરા ભગતે નીકળ્યા. એ કડે બાંધીને કોઈક સંતના હામૈયામાં ગયા છે, શેરી વરાવું સજ કરું હરી આવો ને હરી એને ઘીરે ગયા ને આશીર્વાદ વેનમાં ગયા પાણીના. ચોથે ગામ નીકળ્યા, ચોથે ગામ ઠેઠ સાહેબ. ગામના માણસોએ બારા કાઢ્યા, ઊંધા ટીંગાડ્યા. પાંચ વાગ્યાનો સાંજનો ટાઈમ થયો તો એ આંખું ઉઘાડીને એટલું બોલ્યા, એકાદી કલાનો સહારો હોય તો તરી જવાય ખરું એમ. હે, કલા છે એ કુદરતની દેન છે સાહેબ. હે, ભરત મોકરિયા તબલા ઉપર સંગત કરે છે અને અભયગીરી સાધુનું સંતાન છે એ પણ તબલા ઉપર સંગત કરે છે. મંજીરામાં પ્રકાશ વાજા અને મનોજ મકવાણા. આ મંજીરાવાળાને તો અણહાર ઉપર તમને ખબર પડી ગઈ છે કે બેયના લગ્ન થઈ ગયા છે, નકર મંજીરાવાળાને હગાઈ ઘડીકમાં થાય નહીં હકુભા સાહેબ. કારણ કે હામાવાળા પૂછે કે મૂર્તિઓ ધંધો શું કરે તો હું કેવું હું એ વગાડે કહેવા જેવું તો નથી કે ભાઈ મજીરા વગાડે તો ઓલા કે અમારે મજીરા વગાડવા એને પછી એની હે પણ પાંચ પાંચ રૂપિયા ભારના મજીરાઓને શેર શેર સોનાના કરીને દેખાડે એ સૌરાષ્ટ્રના કલાકારો છે સાહેબ. મુંબઈમાં મને એક જણાએ કીધું હતું, મને કે ભીખુદાનભાઈ તમે શું ગાયું શું બોલ્યા મને કાંઈ ખબર જ નથી, સમજાણું નથી. પણ તમે હતા હતા ક્યાં ક્યાં ગયા હતા? મને કે હામો જ બેઠો હતો. પણ મેં કીધું તો તમને કેમ ન સમજાણું? મને કે હું તમારા મજીરાવાળા સામું જોયા કર્યો હવારો હવાર, એને માથામાં કંઈ લાગે કંઈ લાગે કંઈ લાગે કંઈ લાગે, લાગવા જ ન દીધું મને કે એણે. મેં કીધું ભાઈ એમ લાગવા દે તો એવડા ક્યાંથી થયા હોય હે? પણ આથી અમે બધાથી રૂડા લાગીએ છીએ. પ્યાર કરી લે પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ઘટમાં હાલે છે ઘડિયાળ, તમે કાંડે બાંધીને કાં ફરો, પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો સાહેબ.
અને હવે સાંભળજો, દે તો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? આખી દુનિયા આપે તને નહીં દે? દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું કા ન સુણે, તારા અંતરનો પુકાર નથી. સાહેબ, પુકાર વિના કેમ આવે? દ્રૌપદીના વસ્ત્ર હરણ થતા હતા ને સાહેબ, તારે એને એમ હતું પાંચ પાંડવો છે ને દુશાસનની કોઈ તાકાત નથી મારા વસ્ત્ર હરણ કરી શકે, પણ કમરની ગાંઠ મંડી છૂટવા અને નાભીમાંથી શબ્દ નીકળ્યો, લે રે કનૈયા રખી લેહુ લાજ. કનૈયાના ત્રણ અક્ષર ક ન ય, કાન પે કકાર, મીઠ ગોન પે નકાર, યકાર કે નાથ દ્રૌપદી કે નાથ હરી ભેઠે તે. સાહેબ, કનૈયાના ત્રણ અક્ષર દ્રૌપદી બોલી, રે કનૈયા રખી લેહુ લાજ, એ કાન પે કકાર, ક નીકળ્યો તારે સૈયા ઉપર કૃષ્ણ સૂતો હતો, ન નીકળ્યો તારે અર્ધે પલે પૂગી ગયો તો, ય નીકળ્યો ત્યાં તો વસ્ત્ર પૂરતો તો કેટલી ઝડપી આવ્યો હોય છે સાહેબ, કલ્પના તો કરો.